Hello, welcome back guys, Saurav Dudharjiya બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજનો આપણો વ્લોગમાં બીજો દિવસ છે, ડે ટુ. એન્ડ આપણે જઈએ છીએ કોળંબા ધામ કમળેમાના ડુંગરે એમના દર્શન કરવા. તો ચાલો. આ હિલ સ્ટેશન છે, તો આપણે હિલ સ્ટેશન ચડવાનું છે. ગાડી અહીંથી આગળ જઈ શકે એમ નથી, નહીં તો ઉપર આપણે પહોંચાડી દે કાર, પણ કાર પહોંચે એમ નથી. તો આપણે અહીંથી હવે પગપાળા કરવાના. તો ચાલો તમને પણ દેખાડું. આજે સાથે ફેમિલી પણ છે. આ લોકો ચડી નહીં શકે એટલે મારે જવું જોઈએ.
ગરમી થાય.
હું ને પપ્પા જઈએ છીએ અત્યારે ઉપર.
હા હા.
ધીમે ધીમે ચડાય તો હાલ્યા આવો તમે, નકર પછી ઉતરી જાઓ.
મમ્મી મમ્મી નહીં ચડી શકે.
ચડી જાય.
તો ગાઈઝ, એનો નજારો કંઈક અલગ છે. જુઓ, મસ્ત રસ્તાઓ ખુલ્લા છે, ઠંડી હવાઓ આવે છે. હિલ સ્ટેશન ચડવાનું છે. સામે જે કુટિયા દેખાય છે એ પૂજ્ય વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુની કુટીર છે. ગાઈસ, ચાલતા ચાલતા થાકી ગયો છું, તડકો બી ફૂલ છે. ગાઈસ, ચડી ચડીને થાકી ગયા તો હું પપ્પા અત્યારે બેસી ગયા છીએ પૂરો ખાવા. તો ગાઈસ, તમને આ રસ્તો દેખાઈ રહ્યો છે, અહીંથી હજી આગળ ઉપર જવાનું છે, આ આ રસ્તે જવાનું છે. ગાઈસ, એક ગાડી આવે છે.
હાલ ચાલો.
ચાલો તો ગાઈસ, અહીંથી આગળ જઈએ. તો ગાઈસ, પપ્પા પણ નહીં ચડી શકે, તો મારે એકલાને હવે કંકોત્રી માતાજીના મંદિરે મૂકવા જવાની છે. તો આઈ એમ અલોન, આગળ પાછળ કોઈ છે નહીં, એકલો હું જાઉં છું માતાજીના ડુંગરે. કંકોત્રી મૂકતો આવું, દર્શન કરતો આવું. ચાલો તમે પણ સાથે બન્યા રહો, જુઓ આગળ. ઉપર મંદિરે, માતાજીના મંદિરે ફોટો પાડવાની કે વીડિયો શૂટ કરવાની મનાઈ છે, તો કદાચ મેં શૂટ ના બી કરી શકું, એટલે આમનામ તમને આગળથી દર્શન કરાવી દે મંદિરના, બરાબર? કોમેન્ટમાં જય કમળાઈમાં લખી દેજો મિત્રો. ગાઈઝ, હેવી હેવી રસ્તો છે ઉપર ચડવાનો, બહુ થકાઈ જાય યાર. લેકિન મર્દ કો કભી દર્દ નહીં હોતા, મર્દ અકેલા હી જાએગા. એટલું બધું સ્ટ્રગલ તો મેં મારી જિંદગીમાં કોઈ દી નથી કર્યું. જિંદગીમાં પહેલી વાર આટલું મોટું સ્ટ્રગલ કરી રહ્યું. તમારો સપોર્ટની જરૂર છે ગાઈઝ, લાઈક તો બનતી એક. ફાઇનલી ગાઈઝ, પાર્કિંગ એરિયામાં આપણે પહોંચી ગયા છીએ માતાજીના ડુંગરે. અત્યારે બહુ ટ્રાફિક નથી, તો આપણે શાંતિથી દર્શન કરી શકશું. અને મમ્મી પપ્પા ભાઈ ત્રણેય નીચે છે, કારણ કે નથી ચડાઈ શકે એમ નથી. જોઈ શકો છો, આવા રસ્તામાં હું સ્ટ્રગલ કરીને માતાજીના મંદિરે જાઉં છું. જો મારી જગ્યાએ તમે હોત તો શું તમે ચડી શકે? કોમેન્ટમાં હા કે નાનો જવાબ આપજો. ફાઇનલી ગાઈસ, દાદરા ચડી રહ્યા છીએ. જય કમળાઈમાં. તો ફાઇનલી ગાઈસ, માતાજીના દર્શન કરી લીધા છે, કંકોત્રી પહોંચાડી દીધી છે માતાજીને. તો હવે આપણે પ્રસાદી લીધી છે માતાજીની અને હું નીચે જઈ રહ્યો છું, કારણ કે વેઇટ કરે છે પપ્પા, મમ્મી, ભાઈ અને મારી કાર. તો અહીંથી હવે નીકળશું એટલે મામાના ઘરે જવાનું છે, ત્યાં કંકોત્રી પહોંચાડવાની છે મામાને એને. તો ચાલો વ્લોગમાં બન્યા રહ્યો આગળ વધી. રસ્તામાં કોઈ છે નહીં, હું એકલો જ છું સાવ. હવે કોઈ જનાવર આવીને મને ઉપાડી ન જાય તો સારું, કારણ કે અહીંયા જનાવર ખૂબ જ હોય છે, કારણ કે <clears throat> જંગલ વિસ્તાર છે એટલે. તો ગાઈઝ, આપણે અત્યારે આવી ગયા છીએ બગદાણા. તો ચાલો તમને દર્શન કરાવું. ગાઈઝ, અહીંયા બગદાણા પ્રસાદી લઈ લીધી છે બજરંગદાસ બાપાની ત્યાં. હવે આગળ જઈએ, ચાલો તમે પણ.